નમસ્કાર. આપણે ધોરણ 9ની અંદર વિજ્ઞાનમાં પ્રથમ પ્રકરણ જોઈ રહ્યા છીએ, આપણી આસપાસમાં દ્રવ્ય, જેની અંદર આપણે આગળ ચર્ચા કરી ગયા છીએ કે જે દ્રવ્ય છે, આ દ્રવ્ય પોતાની અવસ્થા કઈ રીતના બદલે છે. અને દ્રવ્ય પોતાની અવસ્થા બે રીતના બદલે છે. એક છે તાપમાન બદલવાથી, બરાબર છે, એન્ડ બીજું છે દબાણ બદલવાથી દ્રવ્યની અવસ્થામાં શું થતું હોય છે? ફેરફાર થતો હોય છે. આ પહેલાંના વિડીયોની અંદર આપણે તાપમાનના ફેરફારની અસર અંતર્ગત એક વસ્તુ જોઈ ગયા અને તે છે ઘનથી પ્રવાહી. તાપમાન બદલાતા ઘન પદાર્થ પ્રવાહી બની જાય છે. આ ક્રિયાને આપણે ગલન તરીકે ઓળખીએ છીએ, બરાબર છે. તો હાલમાં જે વિડીયોઝ આપણે જોવાના છીએ, હાલમાં જે ટોપિકની ચર્ચા આપણે કરવાના છીએ, તે ટોપિકને સમજવા માટે જરૂરી છે કે તમે આના પહેલાંનો ઘનથી પ્રવાહી, જેને ગલન તરીકે ઓળખવામાં આવે છે, તે વિડીયો જોયો હોવો જોઈએ. હવે આપણે જોવાના છીએ પ્રવાહીથી વાયુ, બરાબર. જે ઘટનામાં જે દ્રવ્ય છે તે પ્રવાહીથી વાયુ બનતું હોય છે તે ઘટનાને આપણે કહીએ છીએ બાષ્પીભવન, બરાબર. અને ઉકાળવું અર્થાત બોઇલિંગ પણ કહેવામાં આવે છે. દેખો, આ જ પ્રકરણ અંતર્ગત આપણે બે પ્રકારના બાષ્પીભવન જોવાના છીએ, જેની અંદર આ બાષ્પીભવન છે તે 100 અંશ સેલ્સિયસ તાપમાને થાય છે, બરાબર છે. તો જે ઘટનામાં પ્રવાહી દ્રવ્ય છે તે પ્રવાહીમાંથી વાયુ બનતું હોય છે તે ઘટનાને આપણે કહીએ છીએ બાષ્પીભવન, બરાબર છે. આગળની ઘટનાની જેમ આ ઘટનામાં પણ તાપમાન રહે છે અચળ, અર્થાત પ્રવાહીથી વાયુ બનવાની ક્રિયા દરમિયાન તાપમાન કેવું રહે છે? અચળ રહે છે. આ તાપમાન કઈ રીતના અચળ રહે છે તે આપણે આગળ સમજીશું. મતલબ કે જુઓ, આ એક મિનિટ, આપણે કોઈ પાત્ર લઈએ, બરાબર છે. આ છે કોઈ પાત્ર અને આ પાત્રની અંદર આપણે પાણી ભર્યું છે. આ પાત્રને આપણે આપીએ છીએ ઉષ્મા, બરાબર છે. શું આપીએ છીએ? ઉષ્મા આપીએ છીએ. તો આ જે પ્રવાહી છે તે પ્રવાહી શું બની જાય છે? વરાળ બની જાય છે. અને આ સમગ્ર ઘટના દરમિયાન તાપમાન કેવું રહે છે? અચળ રહે છે. તો બાષ્પીભવનની આ ઘટના દરમિયાન તાપમાન અચળ રહે છે. આ તાપમાન અચળ કઈ રીતના રહે છે તે આપણે આગળ જોઈશું. તે પહેલાં સમજી લઈએ ઉત્કલન બિંદુ.
ઉત્કલન બિંદુ કોને કહેવાય? તો જે અચળ તાપમાને આ ઉપરની ઘટના થઈ, કઈ? પ્રવાહીથી વાયુ બનવાની, જે અચળ તાપમાને અને વાતાવરણીય દબાણે, કેવું છે? વાતાવરણીય દબાણ, બરાબર છે. પ્રવાહી શું બને છે? વાયુ. આ તાપમાનને શું કહે છે? ઉત્કલન બિંદુ. પ્રવાહીમાંથી વાયુ બને છે કઈ રીતના? અહીંયા તમે જોઈ શકો છો. તેને ઉષ્મા આપતા શું બને છે? પાણી છે તે શું બની જાય છે? વાયુ બની જાય છે. આ ઘટના જે વાતાવરણીય દબાણ, આસપાસના વાતાવરણનું જે દબાણ હશે તે વાતાવરણીય દબાણ અને આ દરમિયાન અચળ તાપમાને થાય છે. આ ઘટનાને આપણે ઉત્કલન બિંદુ તરીકે ઓળખીએ છીએ. આ તાપમાનને આપણે ઉત્કલન બિંદુ કહીએ છીએ. અને પાણીમાંથી વરાળ બનવા માટે 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોવું જરૂરી છે. પાણીને જ્યારે આપણે ઉકાળીએ છીએ તો જ્યારે તે વરાળ બનવાનું ચાલુ થાય છે તો એ વખતે પાણીનું તાપમાન કેવું હોય છે? 100 ડિગ્રી સેલ્સિયસ. અને આ 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાન અચળ રહે છે. કઈ રીતના તે આપણે જોવાના છીએ. તો તમને બાષ્પીભવન સમજાઈ ગયું. પ્રવાહીથી વાયુ બને તેને બાષ્પીભવન કહેવાય. આ ઘટના અચળ તાપમાને થાય છે, 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે અને આ તાપમાનને જ આપણે ઉત્કલન બિંદુ તરીકે ઓળખીએ છીએ. હવે આપણે જોઈએ કે કઈ રીતનો આ સમગ્ર ઘટના દરમિયાન તાપમાન અચળ રહે છે. દેખો, શું જોવાનું છે? પ્રવાહીથી વાયુ અર્થાત શું થાય છે ક્રિયા? બાષ્પીભવન. આ દરમિયાન તાપમાન કેવું રહે છે? અચળ. કઈ રીતે? મારી પાસે એક પાત્ર છે અને આ પાત્રની અંદર પાણી છે, બરાબર છે. હવે આ પાણીને હું શું કરું છું? ગરમ કરું છું, એટલે કે ઉષ્મા આપું છું. આ પાણીનું તાપમાન 40 અંશ સેલ્સિયસ છે. હવે હું તેને ઉષ્મા આપું છું તો એનું તાપમાન શું થશે? વધશે. અને કેટલું થઈ જશે? 80 અંશ સેલ્સિયસ. અર્થાત હા, સોરી, ઓકે, તાપમાનમાં શું થયું? વધારો થયો. અગેન ફરીથી હું આ પાણીને વધુ ગરમી આપું છું, ફરીથી ગરમ કરું છું, તો ફરીથી આ જે પાણી છે તેનું તાપમાન પહોંચી જાય છે 100 અંશ સેલ્સિયસ. એટલે કે તાપમાનમાં ફરીથી શું થાય છે? વધારો થાય છે, બરાબર છે.
ઓકે, હવે ફરીથી હું આ પાણીને શું કરું છું? ગરમ કરું છું, તેને ઉષ્મા આપું છું. 100 ડિગ્રી સેલ્સિયસે પાણી પહોંચી ગયું છે, એટલે હવે આગળ તેને ઉષ્મા આપતા તે બની જશે વાયુ. પ્રવાહીમાંથી શું થઈ જશે? વાયુ. પરંતુ અહીંયા તાપમાન એનું એ જ રહે છે, એટલે કે 100 ડિગ્રી સેલ્સિયસ રહે છે. અર્થાત અહીંયા તાપમાન કેવું રહે છે? અચળ રહે છે. તમે જુઓ કે અહીંયા તાપમાન વધે છે, અહીંયા તાપમાન વધે છે, પરંતુ અહીંયા ઉષ્મા આપવા છતાં પણ તાપમાન અચળ રહે છે. તો આ જે ઉષ્મા છે તે ક્યાં ગઈ? આગળનો વિડીયો જો તમે જોયો હશે તો ખૂબ જ સરળતાથી તમે આ વિડીયોને સમજી શકશો કે આ જે ઉષ્મા છે તે ક્યાં વપરાય છે? પ્રવાહીની અવસ્થા બદલવામાં. પ્રવાહીમાંથી તે વાયુ થઈ જાય છે. તો આ જે ઉષ્મા છે તે પ્રવાહીની અવસ્થા બદલવામાં વપરાય છે. અર્થાત પ્રવાહીના જે કણો છે તેનું આકર્ષણ બળ તોડવામાં વપરાઈ જાય છે. શેમાં વપરાઈ જાય છે? કણોનું આકર્ષણ બળ તોડવામાં. ડન. અહીંયા જે ઉષ્મા છે તે શેમાં વપરાય છે? પ્રવાહીની અવસ્થા બદલાવવામાં. પ્રવાહીના કણો જે છે તેની વચ્ચે આકર્ષણ બળ હશે, તેને તોડશે, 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 એટલે તે શું બની જશે? વાયુ બની જશે. કારણ કે આ જે બધી ઉષ્મા છે તે કણોના આકર્ષણ બળને તોડવામાં વપરાઈ જાય છે, એટલા માટે તાપમાન અહીંયા પણ 100 સેલ્સિયસ છે, અહીંયા પણ 100 સેલ્સિયસ છે. પાણીને ઉકાળવા છતાં, તેની વરાળ બનવા છતાં તેનું તાપમાન કેવું રહે છે? અચળ રહે છે. બરાબર છે? ઓકે. તો આ જે ઉષ્મા છે, આની અંદર જે ઉષ્મા ગાયબ થઈ જાય છે, આ જ ઉષ્માને આપણે કેવી ઉષ્મા કહીએ છીએ? ગુપ્ત ઉષ્મા. કેવી ઉષ્મા કહીએ છીએ? ગુપ્ત ઉષ્મા. અગેન ફરીથી સમજી લઈએ ગુપ્ત ઉષ્મા અને બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા. આગળનો વિડીયો જોયો હશે તો જ આ વિડીયો ખૂબ જ સરળતાથી સમજી શકાશે. બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા. માની લો કે મારી પાસે 1 લીટર પાણી છે. શું છે? 1 લીટર પાણી. હું તેને આપું છું, શું આપું છું? ગરમી, એટલે કે ઉષ્મા. એટલે આ પાણી શું બની જાય છે? વાયુ, અર્થાત વરાળ. આ દરમિયાન તાપમાન કેવું રહે છે? અચળ રહે છે. કેટલું છે આ તાપમાન? 100 અંશ સેલ્સિયસ. બરાબર છે? અને આ જ તાપમાનને આપણે શું કહીએ છીએ? ઉત્કલન બિંદુ. પરંતુ આ ઘટના દરમિયાન જે ઉષ્મા છે, જે ઉષ્મા વપરાય છે, આ જ ઉષ્માને આપણે શું કહીએ છીએ? બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા, છુપાયેલી ઉષ્મા. આ ઉષ્મા ક્યાં જાય છે? દ્રવ્યની અવસ્થા બદલવામાં, દ્રવ્યના કણો વચ્ચેનું આકર્ષણ બળ તોડવામાં વપરાઈ જાય છે. આ ઉષ્માને આપણે બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા કહીએ છીએ. પાછળના વિડીયોની અંદર આ જ ઉષ્માને આપણે ગલન ગુપ્ત ઉષ્મા તરીકે ઓળખતા હતા. અહીંયા તે ઉષ્મા બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા તરીકે ઓળખાય છે. ઓકે, તો જે અચળ તાપમાને અને વાતાવરણીય દબાણે 1 લીટર પાણી વાયુ બને છે. આ ક્રિયામાં જે ઉષ્મા વપરાય છે એ ઉષ્માને બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા કહે છે. 1 લીટર પાણીને વાયુ બનાવવા માટે વપરાતી ઉષ્માને બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા કહે છે. 1 લીટર પાણીને વરાળ બનાવવા માટે વપરાતી ઉષ્માને આપણે બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા તરીકે ઓળખીએ છીએ. તો સમગ્ર ટોપિક દરમિયાન આપણે શું જોયું? પ્રવાહીથી વાયુ બને છે. પ્રવાહીથી વાયુ બનવાની ઘટનાને આપણે શું કહીએ છીએ? બાષ્પીભવન. આ ઘટના દરમિયાન તાપમાન રહે છે અચળ, બરાબર છે? 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહે છે. આ તાપમાનને આપણે શું કહીએ છીએ? ઉત્કલન બિંદુ. તાપમાન કઈ રીતના અચળ રહે છે? કોઈપણ વસ્તુને ગરમી આપીએ તો તેનું તાપમાન વધે છે, પરંતુ જ્યારે તેની અવસ્થા બદલાતી હોય છે, ઘનમાંથી પ્રવાહી થતું હોય કે પ્રવાહીમાંથી વાયુ થતું હોય, આ અવસ્થા દરમિયાન તાપમાન અચળ રહે છે, કારણ કે આ સમયે જે ઉષ્મા છે તે દ્રવ્યની અવસ્થા બદલવામાં વપરાઈ જાય છે, બરાબર છે? તો આ ઉષ્માને ગુપ્ત ઉષ્મા કહે છે. અને પ્રવાહી 1 લીટર પાણીને વાયુ બનાવવા માટે જે ઉષ્માની જરૂર પડે છે તે ઉષ્માને આપણે બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા તરીકે ઓળખીએ છીએ. તો આટલી જ બાબતો આ વિડીયોની અંદર જોવાની છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને તમે કરી શકો છો સબસ્ક્રાઈબ. Thank you.